ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, કાલનો બ્લોગ તમે જોયો કે ના જોયો મારા ભાઈ, જોતા આવજો. તમારા ભાઈ હું તો કહું છું, કોઈ પણ પ્રકારની બીમારી હોય, રોગ હોય, બરાબર છે, જેમ કે ડાયાબિટીસ, પથરી, મતલબ પથરી માટે તો મોસ્ટ છે ભાઈ, કારણ કે તો અમે એટલી બધી પેલી શીશીઓ જોઈ, વીસ હજાર એકસો સત્તાણું શીશીઓમાં પથરી લોકોની નીકળી ગયેલી છે ભાઈ. એકદમ સાચી શ્રદ્ધા અને વિશ્વાસ રાખવાનો છે, તમને એક સરસ મજાનો દોરો બોધી આપશે. બસ તમારે વિશ્વાસ રાખવાનો, શ્રદ્ધા રાખવાની, તમારી પથરી નીકળી જાય એટલે શીશીમાં લઈ જાય અને તો મૂકી દેવાની, બરાબર છે. એટલે એ બ્લોગમાં આપણે તમે ના જોયું હોય તો જોતા આવજો, બરાબર છે. બાકી આજનો બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે. ઓ વિક્રમભાઈ,
આ ગોદાન નવડાવું છું.
અલે આ વિક્રમ શું કરશે લ્યા? અરે યાર દેખો ગાઈસ, અરે વિક્રમ હું લ્યા?
કોઈને દાવ કરું છું.
અરે હા, આ ચેવા દાવ લે હે? વૃક્ષા દાવ એમ?
હવ.
હા, સરસ સરસ યાર, જોરદાર હો મારા ભાઈ. જોઈ છે ફસાઈ ગયો તો મેં એમ કરે આમાં. તો મિત્રો, અત્યારે હાલ આપણે આવ્યા છીએ આપણા લોકેશન પર, એટલે કે આપણું બાઇક થોડું ગેરેજ આજ તો વોશ કરી નાખવું છે. હાર્દિકભાઈ થોડા ફ્રી જેવા છે, બાકી એમના જે પ્રોડ્યુસનમાં બહુ બધા બિઝી રહેતા હોય છે પ્રોડક્શનમાં. જો આ અને શું છે મિત્ર, ઘણા સમય બાદ મિત્ર આવ્યો છે. શું છે કે જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કોઈ નહીં. જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય ડ ડ ડબડું.
વિક્રમ શું હતું છે લે? ડબલું છો છે સમ સંડાસ લાગી, શું કરી દે?
સૌ સૌ સૌ.
જોઈ લો મારા ભાઈ, આપણી બાઇક છે સ્પ્લેન્ડર I three S, બરાબર છે. હાર્દિકભાઈ અત્યારે ધોઈ રહ્યા છે, સરસ મજાની વોશ કરવાની છે આજ બરોબર બાઇક, કારણ કે બાઇકમાં છે ને બહુ કુસા નીકળી ગયા છે સલાઈ સલાઈને. જો આ બધું સાફ કરવું પડશે.
બાઈક ભાઈ બહુ ચાલે છે એટલે હવે આને સાફ કરવી પડે ને.
હમ, કરી જ પડે કે.
જેમ કે આપણે કોમ કરીએ તો આપણને નાવું નહીં પડતું રાતે, એમાં આને પણ સાફ કરવી પડે.
હમ હા, હું તો નહીં નાતો રાતે.
તમારું ચાલે, તમે શું કોમ કરો છો? અમે યાર જો તારો હાઈ લ્યો છો
અરે હા, એવું કશું ના આવે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હું હાઈ લેવાનું.
કેમેરું.
एकदम इन्होंने वक्त बदल दिया।
આ બાજે આ બાજે બગડી ગયું છે, આ દેખાય એ ધોઈ નાખજે પાછો.
અલે ધોઈ નાખું છું બધું.
આ બાજુ, આ બાજે આ દેખાય.
તાર કદી ધોવું છે?
बड़ा हरामी हो बेटा।
મિત્રો, આપણા વિક્રમભાઈની એક ફરમાઈશ આવી છે. મને કહે છે કે ભાવાજી, મારે એક જોરદાર ગીત ગાવું છે. વિક્રમ, ચાલ એક સરસ ગીત ગાઈ લે હેડ. આપણે
કેવું?
ગમે તે તને જે મતલબ યોગ્ય લાગે કે ભાઈ આ ગીત મારે આજ ગાવું છે, એ ગીતની ધૂમ મચાવી દે આપણે હેડ, કારણ કે બહુ સમય થઈ ગયો તું ગીત નહીં ગાતો યાર. અત્યારે હાલ તો બહુ બધો પેલા કડિયા કોમારું ગીત આવ્યું છે, પછી કામ ઋતુ ના ડિસ્કો કર્યો, એ મસ્ત ગીત છે.
D D D D D D D દિનના મારા દાર તૂટ્યા, મજૂરીના બાર વાગ્યા, નથી ભૂલાતો એવો પ્યાર. ભગવાન તું એવું કરે, મારી જાન મને ભૂલી જાય.
લેબુ ને મરસા
જાનુ તારા ઘરે બધું લીંબુ ને મરચા, દીકુ ની દીકુ તારા ઘરે બધું લીંબુ ને મરચા મરચા.
હે મોની તી રે.
મોન બા આ ઉ, એ.
અને કી મોન બા આ આ આ ઉ કોની મોન બા આ ઉ આ ઉ.
જોરદાર યાર વિક્રમભાઈ, જોરદાર ગીત ગાઈ લીધું છે. પેલ બાદ હાર્દિકભાઈ
ખાલી ભાઈનો ફોન લેવો છે અમે.
બાઇક સાફ કરે છે. સમ તાર ફોન ચમ લેવો છે?
ખાલી વિડીયો જોવા.
ના ના, કઈ વિડીયો જોસ્તા?
આમ પેલું ખબર છે.
હા, એ ઝાલાવારી ઝુમલી રે. મિત્રો, ફાઇનલી આપણી ભાઈ બાઇક એકદમ વોશ થઈ ગઈ છે.
સોરી મેર સોરી મેર
હું ચાલે છે કયો?
એમ.
હું ચાલે છે?
હા, આમાં અઠવાડિયે બળી જાય છે.
હું ચાલે છે?
બસ જ્યાં બેસી જાવ.
એવું છે?
આ આ બાજુ છે પાછું આ જોતા છું.
કોઈ કોમ તો હા, સમ સમ દાઢી ઉતારી દેવાની છે.
ચાલ એટલે કે કોનો થઈ જાય છે.
આ તો આ દાઢી કોણ સેટ કરે છે?
મારે વાત છે બધે.
कौन है ये लोग?
ચલો મેરે પ્યારે ભાઈઓ બહેનો, અત્યારે ચાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ. હા, હું હોપડો છો?
बोलिए।
સંતવાણી હોપડો છો કોણ?
हाँ संतवाणी।
ચલો, બઢિયા સી ચાય ભાઈ પીઓ.
चाय पीना, चाय पीना भाई, बहुत बढ़िया चाय है।
હા, બઢિયા સી ચાય. હા ભાઈ, ભાઈ ભાઈ.
हम्म भाई भाई।
કાપી પડે આમ ભાઈ.
ગાઈઝ, ઓગરીમાં ફસાઈ ગઈ છે.
લાવજે ચક્કો, આ કાપવાનું ઉભરો ઉપર
અરે હું ચક્કુ બે મિનિટ, અબડું કર, અબડું કર, ખેસું અને એમ કા કાપ નાખે છે લે. હાડી કે જોક. અલે એ, અરે મારી ઓગરી કપાઈ જાય ને કાપ લે. જોઈએ, હાથમાં બરકત ભરાઈ ગયું તું. મિત્રો, અત્યારે આપણે બહુ સમય બાદ આવ્યા છીએ મહાકાળી માતાજીના મંદિરે દર્શન કરવા માટે.
કપાતું હે.
જો કે બહુ સમય થઈ ગયો મારા ભાઈ. અને આ જાઓ ત્યારે આ છે ને કૂતરા આવી જ જતા હોય છે અમારા જોડે, કારણ કે અમને ખબર જ છે કે બિસ્કુટ લાયા જ હશે.
અરે એક કામ કરો, તમે પકડો અહીંયા અને તમે લાવો સામાન આમનો.
શું કેવું? હા, લ્યો તાર તમે ખવડાવો મારા ભાઈ. ખબર જુઓ તો કેટલા ઉતાવળા થઈ રહ્યા છે ને વિક્રમ. જો પૂંછ તો પૂંછ છે આ એ કેવી પૂંછ લાવી છે લે. અરે શું નાખી દીધી લે.
એક કામ કરો, અહીંયા ઢગલો કરી દો એટલે શાંતિથી ખાઈ શકે બંને બંને જણા શાંતિથી ખાઈ શકે.
ઢગલી કરો, ઢગલી. ખાઈ શકે અને આપણે આપણું કામ કરી શકીએ, બરાબર? ઓકે,
જો પોસવાનો ને પોસવાનો.
આજે આપણે બહુ સફળ કાપવાનું છે, કારણ કે આપણે જવાનું છે એ આટલા દેખાય દૂર બહુ મંદિર છે. લગભગ કેટલું દૂર છે વિક્રમ? બે કિલોમીટર દૂર છે.
ઓહો, અરે બન હે રસ્તો.
અરે યાર, રસ્તા બંધ થયા આગે.
જો અમુક કેમ કેમ જવું એમ જોઈ શકો.
ચપ્પાથી ના કાપતો કોઈ પાછું. જોઈએ વિક્રમભાઈ, અઈ નેખરી જઈને ફટાક લે. આપણે પણ આ રીતે ને કરવું પડશે એકદમ. આ રીતે ને કરવાનું એકદમ સામાન્ય વસ્તુ હતું ને પેલા ગોડે લપડાઈને નીકળ્યા બરોબર.
અરે
હે સોરા શો શો જોતો
હું તો સંપર્ક કાપવા ગયો તો
મઢવારી મોરલો મહેકવા દે.
મોટો જોફળ કાપવા દે, ખાવા દે.
એ ગીત ગાય રમે એવું સોરા.
એ સોરા સો સો જેટો મધુરી મોરરી વગાડવા દે. ફરવા કાળા રોના ફરવા, મોટર કાર ગાડી ફરવાની, રોના તો ફરવાના, જીપ ગાડી ફરવા, મોટર કાર રોના.
જો મિત્રો, આપણે ખાલી ગીત ગા.
પો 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 પો.
હે મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ એક સરસ મજાના લોકેશન પર, જો
આમ કર.
જુઓ ગાઈ ગાઈ ગાઈ, જય હનુમાન.
કે જય હનુમાન દાદા. પહેલા આપણા દાદાના દર્શન કરી લઈએ, બરાબર? પછી બધું ચાલુ કરીએ આપણે જે કરવા માટે આવ્યા છીએ.
મંગલ ભવન
સંકટ મોચન હનુમાન દાદા કી.
જય.
અમંગલ હારી.
બાકી તમે જગ્યા દેખો મારા ભાઈ, એક નંબર જગ્યા છે. ઓય આપણે શાંતિથી બેસી અને થોડોક નાસ્તો બાસ્તો કરવો છે. બાકી વિક્રમભાઈ કહે છે કે બાવાજી આપણે ઓય જંગલમાં જઈએ અને બોરો ખાઈએ, બરોબર? એટલે આજનું પ્લાનિંગ કંઈક એવું કર્યું છે બોરો જેવું. શું કેવું વિક્રમ?
ઓ વાહ,
તાન તને શું થયું લે?
હાવ બસ થોડી સ્ટ્રેચિંગ કરું છું.
અચ્છા, ગુડ ગુડ.
રામ સિયા રામ.
જો આપણે ઘેરથી સ્પેશિયલ જોમફર લઈને આવ્યા છીએ, મોટો મોટો જોમફર. તો આપણે આમાં પહેલાં કટિંગ કરી નાખીએ અને આમાં મસાલો એ લાવ્યા છીએ અને મસાલો પાછો અંદર નાખી દઈએ, બરાબર?
ઓ પ્રભુ,
બોલ વિક્રમ, હું કહેતો હતો તું?
કાપી દેવા.
કટકા હું કરી નાખું મસ્ત એકદમ, તને નહીં ફાવે
હા, અને આ હું નાખ દેવું.
એ પાસ નાખીએ, બરાબર?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. હું હું તો બોરો ખાવા નહીં જવું, હું ધરાઈ ગયો હું તે તાનું પછી તે ખબર ના પડે. હું કા ખાવું પડે બધું ઘણું બધું શાકનું રોટલી. જો ગાઈસ, ભાવ ભાઈ જોફળ મળી રહ્યા છીએ. શું કરો ભાવ ભાઈ?
આ જોમફર કટિંગ કરીએ ને
હવ હવ હવ, મોડો મોડો, મજા આવી ગઈ ખાવાની.
વગર ખાધે.
આપણે, કારણ કે જોમફરનું છે ને સબ્જી બનાવવાની છે.
સબ્જી નહીં, શાક રોટલી.
હા, શાક રોટલી. જુઓ, અમે મસાલો નાખ્યો પોતરીનો,
હમ
બરોબર? અને થોડો આમાં ત્રણસોનો નાખો. મસ્ત એકદમ મસાલો નાખીને રેડી કરી દીધો છે જોમફર. તો આપણે એક જોમફર ખાઈએ મારા ભાઈ.
માને ખાવાનું. જુઓ,
હમ કેવું લાગ્યું?
નંબર મસાલે જોરદાર છે.
જગ્યા પણ એવી છે, એકદમ શાંતવાળી જગ્યા, સાથે આવું બધું ખાવાની એટલે બહુ મજા આવી જાય મિત્રો.
આપણા કુકડો બોલાવું, કુ કુકરી કુક.
કુકરો બોલે, બોલો.
બરોબર છે.
હું તો ડેરા
ને કોઈ છૂટી ગયું.
એવડું બધું જમફળ પાડી આવી, શું કર્યું?
મારી ભૂલ નહીં આવવાની ભૂલ.
દમણ છે, દમણ ખાવાનું દમણ નીચે થઈ જાય.
વિક્રમ, કેવું લાગે છે?
બાજી મસ્ત લાગે પાણી રે તક.
અરે પોણિયાર પોણિયાર પોણિયાર.
બોન ક્યાં છે?
બા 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 બા.
અરે હા, હું તળાવ રહ્યો, તળાવે. આ તળાવ રહ્યો, તળાવ તળાવ પણ તળાવમાં નાખ દે ને.
મટી ગયું.
હા.
સારા કરતા તો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મિત્રો, જોઈ લો ભાઈ, જોમફર પતાવી દીધો છે અને મસાલો વધી છે. વિક્રમ, મસાલા શું કરે કે હેડમ?
બાજી.
હા.
ઉભરો જે કાઈ દે આપું.
હું આઈડિયા આલો છો?
લેવામાં પાણી પી લ્યો.
પોણી.
હા, પી લ્યો.
તળાવમાં જી હેડો.
ઓ પાણી પી લ્યો કે.
લેડ વિક્રમ.
નહીં તો વાતે વાગી વાતે.
અલ્યા, ગયરો થઈ ગયો ખુલ્યા, ઉંમર થઈ ગઈ લાગે. અલ્યા, રોટો રોટો દોડી લે, અલ્યા દોડી લે.
જોર જોર એક્ટિંગ.
મિત્રો, જોવા લે, આ વિક્રમભાઈ છે ને ગુંદર લે છે. વિક્રમ, શું કહું તાર ગુંદર લે હે?
એ ખાવાનું.
હેકી. અરે હા, ગુંદર હેકીને ખવાય, ખબર છે હાર્દિક તમારે?
હમ હમ હમ
તને તો ખબર જ દીવે, કારણ કે ઓરિજિનલ માણસ તો વિક્રમ છે યાર. હોબરી, કારણ કે અસલી દેશી ગામડાનો વ્યક્તિ તો વિક્રમ છે.
તને ખબર છે ઉંદર એકીને ખવાય?
હો, મેં તો બહુ ખાધેલો લે યાર, હું નો નહોતો ને.
ગપ્પો જ મારા જ ભાઈ આવો.
અરે હું ગપ્પો, હું કેવું લે વિક્રમ, કદાચ વિક્રમને ખબર નહીં હોય, કારણ કે વિક્રમ તો માર પશુ જન્મ્યો અને માર પશુ તું જન્મ્યો યાર. એટલે હું તો તમારા કરતા નો નહોતો પહેલા, ખબર છે? તમારે બે કરતા પહેલા હું નાનો હતો, પણ ત્યાર હું ગુંદર ખાતો હતો હેકી હેકી.
હમ હમ
એ હું ત્યારે ગુંદર જેવું છું હું. તાન હું હે હે કરશે? હા, હવે ભાઈ, આપણે વિક્રમ અને હાર્દિક બે સરસ મજાનો જમ્પર ખાઈ લીધો છે, તો આપણે એક નાની મોટી રેસ લગાવીએ, બરોબર?
હમ
તમને બતાવીએ હું રેસ લગાવવાની છે. તો જુઓ ભાઈ, આ રેસમાં આ બાજુ પગથિયું ઉભર્યા છે ને, એટલાથી તે છેક પેલું નેસા રોડ પગથિયું દેખાય તમને, એટલા પેલું કોણ પોકે છે આપણે એ જોઈએ, બરોબર છે? One two three start. Hardik Hardik, Vikram Vikram Vikram. જોઈ મિત્રો, હું જીતી ગયો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આમ ઓય બોર આવી ગઈ છે, એનો બોરો જોવા જઈએ. બોરો તો નહીં દેખાતો, દેખાય બા હાર્દિકભાઈ.
નહીં દેખાતા મન તો ભાઈ.
ઓય આ બી બોરી જોઈ આવો.
એ બોરિયા નહીં દેખાતા.
ઈ બોરી અહીં એકદમ હું એક ખાતો એક ફળ.
નથી લે, જોઈ લે કે નથી.
અહીં અહીં.
હે?
મારા ભાઈ નહીં એટલે.
આઈ રહ્યા અધર.
એટલે આ વિક્રમ બોલ હશે કે નહીં લે?
શું તો ખરા અધર હી છે.
અરે આ હાવ લે નહીં લે, છેક ઉપર છે બોલો.
ફિર સાઈડ એક બોલ હતો.
લેડો તાન આપણે જઈએ ઘેર, કારણ કે હાર્દિકભાઈ થોડીક પ્રોબ્લેમ થઈ ગયો છે. બાકી વિડીયો ગમે તો લાઈક કરી દો, મારા ભાઈ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ચલો મળીએ. હા, શું થયું? પણ આમ હાર્દિકને તકલીફ થઈ દેખા. હાર્દિક દોડી શકે નહીં દોડી શકે? હાર્દિક આવી દોડી શકે. તો ચલો તાન, bye bye, take care and જય માતાજી. કુકલ્લી આવે છે ભાઈ. આ બુંદ્યો બોલાવતા બુંદ્યો આયે. અરે ના માર, ના માર, ના મારે, મરાય નહીં, મરાય નહીં.